Chalala ખાતે શ્રી હરિરામ બાપા ચોકનું લોકાર્પણ કરવામાં આવ્યું. dhari તાલુકાનું Chalala ગામ રઘુવંશી સમાજના સંત શિરોમણી સંત શ્રી હરિરામ બાપુનું સ્ટેચ્યુ પ્રતિમા સ્થાપિત કરવામાં આવેલી છે અને ચોકનું નામ પણ હરિરામ બાપુ આપવામાં આવેલું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ ડોક્ટર ભરતભાઈ કાનાબાર અને amreli જિલ્લાના તમામ લોહાણા સમાજના મહાજનોએ હાજરી આપેલી હતી. તેમજ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના રતિદાદા અને દાન મહારાજ જગ્યાના મહંત પૂજ્ય શ્રી વલ્કુબાપુ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તો સાંઈ મંદિરના પૂજારી રાજુભાઈ જાની, Chalala પીઆઈ ચાવડા, amreli ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા સહિતના મહાનુભાવોએ હાજરી આપેલું હતી.
આજે પૂજ્ય સંત શ્રી હરિરામ બાપા, સંત શ્રી હરિરામ બાપાએ જિંદગીના પોતાના છેલ્લા શ્વાસ સુધી ભજન અને ભોજન જેમનો જીવન મંત્ર બનાવ્યો હતો, એવા સાર્થક સંત શ્રી હરિરામ બાપાનો Chalalaના આંગણે આજે હરિરામ બાપા ચોક લોકાર્પણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ લોકાર્પણ વિધિ પૂજ્ય અંશાવતાર દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય વલ્કુ બાપુ અને ગાયત્રી સંસ્કારધામના વડા ડૉક્ટર શ્રી રતિદાદાના વરદ હસ્તે અને ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયા, amreli જિલ્લાના તમામ લોહાણા મહાજનના સન્માન્ય પ્રમુખશ્રીઓ અને રઘુવંશી સમાજ જ્ઞાતિજનો ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. જ્યારે આ કાર્યક્રમ સંપન્ન થયો ત્યારે હરિરામ બાપાની જયઘોષ સાથે લોકાર્પણ કાર્યક્રમ થયો ત્યારે એમની કાયમ માટે પ્રસાદીનું વિતરણ થાય એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે.